હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchen YouTube ચેનલમાં. તો આજે આપણે શેર કરીશું ચવાણાનું શાક, જે માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ. ચવાણાનું શાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક કઢાઈ લીધી છે. તો તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. ચપટી જેટલી હિંગ એડ કરીશું. એક ચપટી જેટલી હળદર એડ કરીશું. ત્યાર પછી મેં અહીંયા લસણને આ રીતે નાના ટુકડામાં કાપી લીધું છે, તો તમે તેની પેસ્ટ પણ બનાવી શકો છો. તો લસણ સરસ રીતે સતળાઈ જાય એટલે આ રીતે મેં ડુંગળીને લાંબી લાંબી કટ કરી લીધી છે. તો આપણે થોડી ડુંગળી એડ કરીશું. તો મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી નાખી છે અને એક મોટી સાઇઝનું ટમેટું નાખ્યું છે. તો ટમેટાને પણ આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધા છે. તો દરેકને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ડુંગળી અને ટમેટાને સારી રીતે આપણે સાતળી લેવાના છે. તો સરસ રીતે સતળાઈ ગયા છે થોડા એવા. તો તેમાં આપણે મેં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું છે. નમક આપણે આ ગ્રેવી પૂરતું જ નાખવાનું છે, કેમ કે ચવાણામાં ઓલરેડી નમક હોય જ છે. તો નમક વધી ન જાય તેનું ધ્યાન રાખજો. તો સરસ મજાનો આપણો કલર પણ આવી ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે અને સરસ ડુંગળી અને ટમેટું પણ સરસ રીતે ગળી ગયું છે. તો ત્યાર પછી હવે આપણે 1 ગ્લાસ જેટલું તેમાં પાણી એડ કરી દઈશું અને સરસ રીતે ઉકળવા દઈશું. મિત્રો, શાક ખૂબ જ ખાવામાં સરસ લાગે છે. તો એક વખત શિયાળાની ઠંડીમાં આ રીતનું શાક તમે જરૂરથી ટ્રાય કરજો. તો સરસ એવી ગ્રેવી આપણે બની ગઈ છે. તો પાણી પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો ત્યાર પછી આપણે અડધું લીંબુ અંદર નીચવી દઈશું, કેમ કે ચવાણું થોડું ગળ્યું હોય છે તો થોડી ખટાશની જરૂર પડશે. જો તમને એમ જ ગળસવાળું ભાવતું હોય તો તમે લીંબુ સ્કીપ કરી શકો છો.
ત્યાર પછી મેં અહીંયા એક વાટકા જેટલું ચવાણું લીધું છે, તો તેને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો કલર પણ આવી ગયો છે અને ચવાણાનું શાક બનવા પણ લાગ્યું છે. તો આપણે તેને 1 મિનિટ જેટલું આપણે પકાવી લેશું. ચવાણું નાખ્યા પછી બહુ પકવવાની જરૂર નથી. તો આપણું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ઉપરથી લીલા કોથમીર એડ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું ચવાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ફુલકા રોટી કે ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં મળે. તો સરસ મજાની ચવાણાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.